હવે નું કેવા આવતા બધું થશે.
તો સબસ્ક્રાઈબ કરો અને એ વીડિયો ગમે તો એક્ટિવેટ કરો, કારણ કે તમે મારા નવા વીડિયો જોઈ શકો. અને જે વીડિયો ગમે એને લાઈક કરવાનું અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી.
આવી જીતું મારા વડા સેવક મારા જેતમાલ પીરને યાદ કરી, મા દગાવડીને યાદ કરી, મા હગતડીને યાદ કરી. હવાલા હા એ બજરા મારા જેતમાલ પીર, મારા જેતમાલ પીર, આવજો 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 એ મારા લીલી વાયના દાદા રખાનો નવરંગ માંડવો, ખાનો નવરંગ માંડવો, મારી પાવાની દેવી દગાવડી અગતડી દેવી. મારી હિતળના રાજની દેવી, એ દાદા જેતમાલ પીરના ધર્મની દેવી દેવી દેવી, મારી શોભાવડના થડાની દેવી દેવી. જેવો દાદા જેતમાલની વસ્તી જો, જેવો દાદા જેતમાલની વસ્તી જો. એ મુન્નાવા, એ મુન્નાવા, મધરી રાત માજમ રાત, કોઈ અપરાધી એવો માણસ જાદુનો ભરેલો એક મારી નાતની દીકરી માથે હેરું માંડ્યા છે. દિવસના ખેલ કરે, જગતમાં જીવન જીવે. એમાં બધાણીઓ ગામની માલપા ખેલ બજાવવા આવેલો. શેથળની જગ્યામાં સૂરજ નારાયણ પોતા રંડાટેના ઓરડે હાલ્યા જાય છે. ખેલ પૂરો કરી બધાણીઓ ગામના પાદર નીકળે છે. એક બાજુ મારી નાતની દીકરી રૂપાનું બેડું પાણીનું ભરીને હાલી આવે છે. સમયને વાત રાખવી, ધર્મને વાત રાખવી. એ કામરૂ દેશના કામણ ગારે તે મારી નાતની દીકરીની માથે કામણ કર્યા. મોહિત થઈ ગયો, પલ બદલી ગઈ, માથે સોટ નાખી દીકરી ઘરે જઈ બેડું ઉતાર્યું એટલે મરણ પામી. એ વેળાએ સમાજમાં મામા આપણા સમાજની અંદર અગ્નિ સંસ્કાર ઓછા દેતા, કઈ એવો વેંત હોય નહીં, કઈ અગ્નિ સંસ્કાર દેતા નહીં, સમાધિ દઈ દેતા ઘોરમાં જઈ. એ અમારી નાતની દીકરી મરણ પામી એટલે ભાંગલ ઝૂંપડામાં રહેવા વાળા આપણા કોઈ દેવી પૂજક ભાઈઓ છે, એટલે દીકરી મરણ પામી એટલે વેળા વહી ગઈ હતી, હાજ પડી ગયું હતું. હવે ઉતાવળે કીધું કે ભાઈ હવે આને કાઢી જાય, કંઈક થઈ ગયું છે અને મરણ પામી છે. પણ આને કાંઈ નહોતું કે પાણી ભરવા ગયા હતા કે હેલ ભરીને ઉતારી ને ધરતી માથે ઢળી પડી છે. એટલે હવે પાંચ પછી માણસ જઈ શમશાનમાં જઈ પોતાની ઘોર ખોદી એ નાતની દીકરીને શમશાનમાં સમાધિ દઈ હવે પાછા વળે છે. મારા કામણ અને એમ રાતના બાર વાગ્યા એટલે પોતે શમશાને ગયો. જે દીકરીને ભૂમિની અંદર જે દાન કર્યું હતું એ સમાધિ ખોલી દીકરીને બહાર કાઢે છે. મુર્દાને બહાર કાઢી સાફ સફાઈ કરીને બેસાડી. જે મંત્ર સાટ્યું હતું એ મંત્રનું વાળન કરી પાછા બીજા મંત્રથી દીકરીને સજીવન કરે છે. દીકરી જાગૃત થઈ એટલે જોવા મળી કે હું કઈ જગ્યામાં છું, ક્યાં છું. જોયું તો શમશાન દેખાણું. સામે એક કદરૂપો માણસ હતો, ભયંકર એનું રૂપ હતું. દીકરીના મુખમાંથી શબ્દ નીકળ્યા, કોણ છો તું, મને અહીંયા શું લેવા લાવ્યો? કે હું તને વરી ચૂક્યો છું, તારે મારા ઘરમાં બેસવાનું છે, હું તને પરણવા માંગુ છું. કે તું કોણ છો? દીકરીએ ઘણા ધિક્કાર અને ફિટકાર આપ્યા. એને મુખમાંથી જે કઈ શબ્દ હતા એ બધા એને ધિક્કારવા લાગી કે ફટશે ભૂંડા, જા જા જગ્યાની માલપા, આજે મારો અબળાનો કોઈ ધણી નહીં, ત્યારે તું ધણી બનવા આવે છો ને. જો કોઈ મારો ધણી હોત મારી અબળાની બૂમ સાંભળે તો આ જગ્યાની માલપા તને હવાગજ ધરતીમાં હું નહીં દે. અને તેથી નાતની દીકરી પોકાર કરે છે કે મારા કુળની માલપા મારો જેતમાલ પીર કહેવાય છે. મારા કુળની માલપા મારો હે બાપ જેતડા, આ તારી દીકરીની લાજ લૂંટાય અને બાપ તારથી બેઠું રેવાય. અને હેથળની જગ્યાની માલપાથી સમાધિમાંથી હોકારો પડ્યો, હાથમાં ભમરીયો બાલો લઈ એ ધોળા અશ્વની માથે સવાર થઈ એ જેતમાલ પીર એ દીકરીની વારે આવે છે બાબા. જેતમાલ પીર એ દીકરીની વારે આવે છે બાબા. આવરા આવરા આમોજ આમોજ બળાર ધન કરવા લાગી મરી નાતી બળાર ધન કરે એ બળા લુટાની મારો જેતમાલ પીર બળા લુટાય. આવજે આવજે મારા હેથળ નાગની, એ મારા દાદા જેતમાલ પીર, જેતમાલ પીર, મને માગીએ લૂંટી, એ મને લાગી લૂંટી લૂંટી. જ્યાં દીકરી પાસે જઈ, જ્યાં દીકરીના હાથ અડાડવા જાય ને ત્યાં તો મારો બાપ જેતમાલ પીર હાકલ મારી કે હે બળવીર, મારી કે હે અડીશ નહીં, અડ્યો તો તારો હાથ ખેંચી નાખી. હું જેતમાલ પીર કેવાઉં, આજ મારી દીકરીને લાજ લૂંટાયું અને હું જેતમાલ પીર બેઠો રહું. એ ધરતીની માલમાં જો હવા કે જો ભંડાર તો પાછો પડું ને તેથી હું જેતમાલ પીર નો કહેવાઉં, તેથી હું જેતમાલ પીર નો કહેવાઉં. આ દાદા, આ દાદા, મારા જેતમાલના નામના હરાતન ટપોર પડે અને બાપ બેઠો નો રે, એ તો સુરવીર કહેવાય.
દાદા આ તો અબલા કેરી લાજુ રાખજે મારા જેતમાલ પીર. અરે અબલા વારે અબલા વારે આવે જેતમાલ, અબલા વારે આવે દાદા જેતમાલ, જેતમાલ. આ દાદા રખાનો માંડવો હોય મારી લીલીવાયના ધણીનો અને મારા જેતમાલ પીરના કોઈ હાડા ત્રણ ટપોરમાંથી નાચ પાડે, ડાબી બોલાવે જમણી હોકારો ભણું દીધી એમ માનજો જેતમાલ પીર બોલવા. આ દાદા હા દાદા હા. રમે રમે મારો જેતમાલ પીર રમે. બોલા લૂંટાણી દાદા તારા બારણે રે. અને દાદા વેલીની કરજે એ દુખિયાના બેલી જેતમાલ પીર આવજો. ઈ બાગરદા બાગરદા ધમા ધમા યશ્વ લઈ ભમરીઓ ભાલો લઈ મારા જેતમાલ પીર દીકરીની વારું કરી જાય. આ દાદા વનમાં કુએ મેલી દાદા જેતમાલ, વનમાં કુએ મેલી દાદા જેતમાલ. અરે અરજી સોડી અરજી સોડી પીર જેતમાલ, અરજી સુણી આવે દાદા જેતમાલ. હા દાદા, તારી કરુણા કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી. એ મારી અરજી સુણી, મારી અરજી સુણી દાદા વેલા આવો, કરુણાનો કોઈ પાર નથી. મારા જેતમાલ દાદા, મારા જેતમાલ પીર, અરજી સુણો, કરુણાનો કોઈ પાર નથી. મારા ધજાયુ વાળા, એ મારા ભાલા રે વાળા, એ મારા ધજાયુ વાળા દાદા, અરજી સુણો, કરુણાનો કોઈ પાર નથી, કરુણાનો કોઈ પાર નથી, તારી કરુણાનો કોઈ પાર નથી. જેહો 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 મારી નાથ, જેહો મારી ગદગંગા, જેહો દાદા, જેહો દાદા, જેહો દાદા. આ લીલુડી ધરતીમાં તમારો એવા છે ઘણો, છે ઘણો, છે ઘણો. જેહો મારી લીલુડી ધરતીના દાદા, જેહો મારી લીલુડી ધરતીના દાદા, જેહો દાદા, જેહો દાદા, જેહો દાદા.